ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાનો હવાર થઈ ગયું છે અને હવારના વાગી ગયા છે 8:30 અને આજ તો હું 8:30 વાગ્યામાં ઉઠી ગયો, કેમ કે મારે આજ પાછું ખંભાળિયા જવાનું છે. બેંકના કામ અધૂરા છે, બેંકના કામ પૂરા કરવાની બહુ હાવ ભાઈ માથાનો દુખાવો ખરેખર, બેંકના કામ પતે જ નહીં ખરેખર ભાઈ. એટલે બેંકના કામ અધૂરા છે એટલે મારે જવાનું છે ખંભાળિયા. ઉઠીને ડાયરેક્ટ મેં વ્લોગ ચાલુ કરી દીધો, હજી હું નાહ્યોય નથી. અને આજ આપણે છે ને માંડવી પાડવાની ચાલુ કરી દીધી છે ફાઇનલી. એટલે આપણે જરીક જોતા આવી માંડવીમાં કેવો ફાલ છે એ, એટલે તમે અંદાજો મારી શકો કે કેટલા ગાડા થાશે. એટલે એવું કંઈક છે. આજ માંડવી જો આમ ચાલુ કરી દીધી અને મજૂરનો કાફલો આવી ગયો છે આપણી વાડીની અંદર. એટલે એવું કંઈક છે મિત્રો. ને આજ બાપા કહે હવે છે ને માંડવી આજ પાડવી ચાલુ કરી જ દેવી છે, કેમ કે મારે છે ને માંડવીમાં ખરેર બહુ આવી ગઈ, હાવ નકરું પાન ખરી ગયું ભાઈ બીજી રીતનું. આમ જોઉં તમે, કંઈક આવો ફાલ છે આપણે, કંઈક આવો ફાલ છે, જોઉં તમે, બહુ તો નથી કંઈ, એટલે કંઈક એવું છે ભાઈ. અને આજ માંડવી પાડવાની ચાલુ કરી દીધી છે, કેમ કે હવે છે ને મારી માંડવી પાકી ગઈ છે અને બહુ છે ને પાન નથી, પાન હાવ ખરી ગયા છે કયો. એટલે એવું કંઈક છે ભાઈ. મિત્રો, નાહી ધોઈ નવા કપડાં પહેરીને નીકળી ગયો ખંભાળિયા અને 100 રૂપિયા વાળા કાલવાળા ચશ્મા પહેરી લીધા અને 40 રૂપિયા વાળા ચપ્પલ પહેરી લીધા. એમને પહેરીને થઈ ગયો ભાઈ હાલ તો. અમે ગરીબ માણસ હોય, અમારા આગળ પૈસા ના હોય મારા વાલા. મિત્રો, આપણે સુઝુકીના શોરૂમે આવી ગયા ફાઇનલી. હું તમને કહેતો તો આપણે ગાડી લેવાની છે, કઈ લેવાની છે હું તમને દેખાડું, જોઉં તમે. અરે ભાઈ, આ નથી લેવાની, આ લેવાની છે નીતિનભાઈ.
આજ લેવાય ને ભાઈ.
હા, આજ લેવાની છે ભાઈ. હવે જોઈ કઈ લઈ, આ લેવી કે પછી સ્વિફ્ટ છે, ઇકો છે, i10 છે, ઘણી બધી ગાડી છે. હવે કઈ લઉં એ જો. ઓલ બોલેરો છે હો, પછી તો મહિન્દ્રાની છે. કઈ લેવાય નીતિનભાઈ? ગાડી મસ્ત છે હો આ.
અરે આજ લેવી.
જોરદાર છે, આજ લેવી.
હા, એટલે આમાં કઈ ઘટે જ નહીં.
જોવું જોઈ તમે આ વિક્ટોરિયસ પુશ બટન હો ભાઈ.
પુશ બટન છે.
આમ જોવ તમે, એક નંબર ગાડી છે. કઈ લઉં એ કોમેન્ટ કરી દેજો. જો કે તમને અંદાજો આવી ગયો હશે કઈ લેવાનો હોઉં ઈ. મારો વિચાર સ્વિફ્ટમાં છે. જો ઓલી પડી ની માં નીતિનભાઈ, સ્વિફ્ટમાં વિચાર છે મારો.
ના ના, એમાં ઠીકો મારો તો ઈ ઘરનું વરી દે, ઈ ના લેવાય.
તો મિત્રો, આપણે ગાડી જોઈ લીધી, હવે બુલેટ જોઈ લઈ. બુલેટનો વિચાર છે કાં થોડો.
ઓલું લેવું ગોવિંદ, ઓલી બાજુનું પડ્યું ને.
કયું લેવું?
આ.
કયું આ?
આ લેવું આ.
આ ઓલું વૈસલું.
બસ, આ બાજુ
ઓલું યુનિકોર્નનું પડ્યું ઈ? હા.
ઈ લેવું.
ઈ લેવું.
હન્ટર, હન્ટર.
ઈ લેવું.
હા.
હન્ટર ભાઈ, હન્ટર લેવાનું કહે છે નીતિનભાઈ. નીતિનભાઈ કે આપણે હન્ટર લેવું. આપણે તો જો આ લેવી. કેમ લાગે બાકી ગાડી? હવે જોઈ કઈ લઈ.
ગાડી હો ભાઈ, કઈ ઘટે જ નહીં.
જોઈએ હવે કઈ લઈ, કેમ કે એક આ છે, એક સ્વિફ્ટ છે, એક ઇકો છે, એક i10 છે. હવે કઈ લઈ જોઈએ.
અંદર હજી બીજી બે ત્રણ પડી છે.
અંદર બીજી બે ત્રણ પડી, હવે કઈ લેવાય જોઈએ આપણે. તો મિત્રો, અમે ફાઇનલ ગાડીનું નક્કી કરી નાખ્યું ને આવી ગઈ. કાં ગાડી અવેલેબલ છે નીતિનભાઈ? આપણી ગાડી કાલે કે લઈ જાવ તો આપણે કાલ ગાડી લેવા આવવાના હોય, એટલે કાલનો વ્લોગ તમે જોજો, ખરેખર મજા આવી જવાની છે.
બરાબર, અવેલેબલ અવેલેબલ.
કઈ ગાડી આવી એ તમને ખબર પડી જશે કે આ ગાડી છે. એટલે કાલ આપણે ગાડી લેવા આવવાનું છે અને આજે આપણે ગાડીનું કમ્પ્લીટ કરી નાખ્યું છે હાવ. તો બન્યા રહેજો વ્લોગમાં, હજી આપણે ફૂલ મજા કરવાની છે હો.
સબસ્ક્રાઇબ કર.
The next day.
Good morning મિત્રો, કેમ છો? મજામાં? મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને હું હવારમાં એક્સેસ લઈને ડાયરેક્ટ નીકળી ગયો કાર લેવા, કેમ કે આજે આપણે કારનું મુહૂર્ત છે, નવી કાર લેવાની છે એનું. એટલે હું અત્યારે રસ્તામાં હોઉં અને હવે હું તમને ફાઇનલી કહી જ દઉં આપણે કઈ કાર લેવાની છે. આપણે કાર લેવાની છે Maruti Suzuki Brezza 1.5 MT smart hybrid. એટલે આજ મારું મુહૂર્ત છે, એટલે હું જો બસ શોરૂમે જાઉં જ છું. પેંડા લેવાના છે, નારિયેલ લેવાના છે, હાર લેવાનો છે, થોડું કામ છે. અને આપણા ફઈનો છોકરો ભાવલો આવે છે, હમણાં ભાવલો આવી જાય એટલે હું ને ભાવલો બે જાહું ડાયરેક્ટ ખંભાળિયા, ત્યાંથી હાર લઈને ડાયરેક્ટ શોરૂમે જાહું. અને બીજા બધાય ફેમિલી આવે છે, મારો ભાઈ આવે છે, મારા ઘરના બધાય આવે છે, છોકરીઓ દર્શીલ બધાય આવે છે ગાડી લઈને. એટલે એ ભાવલાની i20 લઈને આવશે અને હું ને ભાવલો બે એક્સેસ લઈને જાહું. એટલે તમે વ્લોગ જોતા રહેજો. કાલનો વ્લોગ આજે આપણે અહીંથી જ ચાલુ કરી દીધો છે, એટલે વ્લોગ જોતા રહેજો. હું તમને હમણાં ગાડી બતાવું. મિત્રો, અમે ગાડી માટે હાર લઈ લીધો, જોઈ લ્યો તમે. અને હવે અમારે લેવાના છે પેડા અને ભાવલો આવી ગયો છે ભાઈ, એટલે હવે અમે જઈએ પેડા લેવા. એટલે વ્લોગમાં બન્યા રહેજો, હું તમને આખરી ગાડી બતાવી થોડીક જ વારમાં. તો ગાડી જોઈ લેજો મારો ભાઈ, કેવી ગાડી છે જરી કોમેન્ટ કરી દેજો. મિત્રો, અમે પેડા લેવા આવી ગયા છે, બરાબર ને ભાવલા? પેડા લેવા જો છે ને?
બરોબર હો, લેવા જ પડે ને, એમાં કઈ ના આવે.
હે, તો અમે પેડા લેવા આવી ગયા છે અને જો અમારા પેડા બુક થાય છે. કેટલા કિલો લેવા? 3 કિલો. 3 કિલો લઈ લઈએ એટલે વાંધો ના આવે. એટલે જો વાર આવી ગયો છે અને હવે પેડા બુક થાય છે. આપણે પેડા લઈને ડાયરેક્ટ જવું શોરૂમે, પછી આપણે ગાડી હું તમને દેખાડી દઉં કઈ ગાડી છે. મિત્રો, અમે શોરૂમે પૂગી ગયા છે પેડા અને ફૂલ લઈ અને આમ જોઉં તમે મારુતિ સુઝુકીના શોરૂમે આવી ગયા છે અને હવે બસ લાલ કપડું ઉસકાવી નાખી, કેમ કે હવે જરવાતું નથી ભાઈ. એટલે બન્યા રહેજો વ્લોગમાં, હું તમને આખની જ દેખાડી. મિત્રો, આપણે ફાઇનલી ગાડી લઈ લીધી, હું તમને દેખાડી જ દઉં. જોઈ લ્યો આ ગાડી આપણી મારુતિ સુઝુકી બ્રેઝા, જોઈ લ્યો તમે, આ ગાડી આપણી જ છે, ફાઇનલી લઈ લીધી છે.
મનન ભાવલાને હે ને ગાડીમાં બેહવા ના જાય બ્રેજામાં, અમે હજી બ્લેન્ડરમાં લહાવી ભાઈ. નારિયેળ લેવા ગયા હતા ભાઈ, માઠા અમારા ખરેખર. અમારે હે ને બેસવું શું મારવું, બેહવા જ ના જઈ લે.
ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરઃ સરસ્વતી મહાસરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે જદા બધનંદાક્ષાય હિરણ્યઃ સમવર્તતાગ્રે ભૂતસ્ય જાયતા પતિરેકાસીત સદા ધાર પૃથિવી દિયામુતે કસ્મે દેવા હવિખા વિધેમ વિનાયકમ ગુરું. ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરઃ સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે સર્વકાર્યાર્થ સિદ્ધયે. યં બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્રમરુતઃ શૃણવન્તિ દિવ્યસ્તવે વેદેશાંગપ્રદક્રમોપનિષદે ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યા તમ ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. ઓમ ધાન્યમસि ધેનુહિ દેવાન પ્રાણાયતો દીર્ઘામનુપ્રપત્યં દેવો વઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ હિરણ્યગર્ભ સમવર્તતાગ્રે.
વચમાં વામન.
હા બસ. હિરણ્યગર્ભ સમવર્તતાગ્રે ભૂતસ્ય જાયતા પતિરેકાસીત સદા ધાર પૃથિવી દ્યામુતે કસ્મે દેવા હવિખા વિધેમ. એક રૂપિયો, એક રૂપિયો છૂટો છે.
માં રૂપિયો છૂટો.
સુયા વિના સાક્ષાત એને ચાંદલો કરો ચોખા ચલો એમ કીધું પછી. ઓમ દેવસ્ય ત્વા સવિતુઃ પ્રસવેશ્વિનુર્બાહુભ્યામ પુખ્ણો હસ્તાભ્યામ બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ ભૂર્ભુવસ્વઃ સંગતા સિદ્ધ્યર્થમ સુપ્રતિષ્ઠિતા વરદા ભવેયુઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ.
ઊભા નાડો જોઈ.
હે?
ઊભા નાડો લઈ આવ.
હા. હરિ ઓમ યાવદ ભાગીરથિર્ગંગા યાવદ્દેવો મહેશ્વર તાવદ તિષ્ઠન્તિ મેદિન્યામ શાંતતિ પુત્ર પૌત્રિકે ભૂર્ભુવસ્વ સૌભાગ્યતિ પ્રતિગૃહ્યતામ. ઉપનિષદે ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનઃ સુપ્રતિષ્ઠિતાદિભ્યો નમઃ.
એમાં ક્યાં?
શ્રીમદ પંકજ વિષ્ટરો હરિહરો વાયુર્મહેન્દ્રો નલો પ્રદ્યુમ્નો મિત વિક્રમો સુરેશ્વર ગજોરમ ભારતીવાંગના અસવઃ સપ્તમુખોક્ષધારી ધનુ કુર્યાત સદા મંગલઃ. નારાયણાય નમઃ. સુપ્રતિષ્ઠિતાદિભ્યો નમઃ. શાંગતા સિદ્ધ્યર્થમ વૈશ્વાનરેભ્યો નમઃ. યથોત્સા બ્રહ્માદિભ્યો નમઃ. સુપ્રતિષ્ઠિતાદિભ્યો નમઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ સંગતા સિદ્ધ્યર્થમ દેવસ્ય તવા સવિતુઃ પ્રસવેસ્વિનુર્બાહુભ્યાં પકણો હસ્તાભ્યાં મહ. આદિદેવ નમસ્તુભ્યં યે કુર્વન્તિ દિને દિને જન્મ જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે. સંગતા સિદ્ધ્યર્થમ વૈશ્વાનરેભ્યો નમઃ. ચરણકમલયુગો યથોત્સા ભૂર્ભુવસ્વઃ. હરિ ઓમ મહ.
બે જે અંદર.
ગુણો હસ્તાભ્યામ કરાવી દે, પગલા કરાવી દે.
પેલા પગલા કરાવી દે. દાંત કાઢે.
ચોપડો દે કે ગુદગુદલિયા થઈને હુકાઈ જાય બીજું.
બસ અહીંયા નાખ.
ફોટો પાડ લેજો, પગલાં કરે.
અહીં નાખ, આ ઉમાં નાખ અહીંયા. પણ લઈને વધારે અહીંયા નાખ બસ.
પછી મને
અહીં કે સાઈડ.
અહીંયા અહીંયા.
દેહાંતે પરમં સ્થાનમ યત્શિવૈરપि દુર્લભમ પ્રાપ્નોતિ પુરુષો નિત્યમ શુભમ ભવતુ કલ્યાણમ.
તફિયો. હાલે હવે.
શ્રીફળ છે ને આગળ ટાયરે.
તો મિત્રો, ભાવલો કે હાલો હવે મારે જવું છે, તો હું કહું તું વયો જા. તો હવે ખંજવાર આવે ને.
ખંજવાર.
હવે તો ખંજવાર આવી ગયો નહીં ભાઈ, ખંજવાર આવી ગયા હે ને. ભાવલો કે હવે હપ્તા ભરે ને એટલે ખંજવાર તો આવી ગઈ. ગાડી તો લેતા લેવાઈ ગઈ ભાઈ, પણ હવે હપ્તાના નહીં થાય એટલે જરીક બ્લોગ જોજો તો થોડા ઘણા આવી જાય બ્લોગમાંથી, ઇન્સ્ટામાંથી. તો મિત્રો, ભાવલો કે હવે મારે જવું છે, તો હું કહું તો વયો જા તારી i20 લઈને. જો આ ગાડી એની છે, કેજો જરીક કેવી છે. અને ભાવલાને લેવી છે હવે. કઈ લેવી ભાવલા?
કઈ નથી લેવું આપણે.
હે?
અહક થાય હમણાં.
કાં થાય અહક?
ઘટી રહ્યા.
શું ઘટી ગયા ભાઈ? ભાવલો કે મારે પૈસા ઘટી ગયા અને 4-4 લાખની ભીહું લે છે ને પાછો જ કે ઘટી ગયા.
4 લાખ ને નહીં, 1.5 લાખ.
હા, પણ 1.5 લાખ વાળી કેટલી લીધી?
બે.
બે લીધી?
બે લીધી.
તો પછી 1.5 લાખ વાળી બે લીધી એટલે 3 લાખ રૂપિયાની ભીંસ લીધી. અને એ દેહે ને 3 ને 3, 6 ને 3, 9 લાખનું દૂધ દેહે ને તોય એક એ કાં વરસ દીનું ના થઈ જાય?
9 લાખ નું કઈ રીતના? એટલું ના થાય.
થઈ જાય, થઈ જાય, થઈ જાય ભાઈ. રોગો રડે હે, બાકી ફૂલ પૈસા હે એના આગળ. આપણે તો હમણાં ગાડી લીધી. આ જો આ 20 છે ને, એને કોઈને નહોતી ને તે દી આના આગળ હતી. આપણે તો હમણાં લીધી એટલે એવું છે મિત્રો.
તમે નવી લીધી, આમ જૂની હે ભાઈ.
હે?
તમે નવી લીધી ને અમે જૂની લીધી.
તો આ નવી જ છે ને, આમાં શું વાંધો છે? જોઈ લે કેવી રૂપારી દેખાય.
જૂની નવી ફેરતા પડે.
કઈ ફેર ના પડે.
પડે પડે.
ના પડે.
પૈસા વાળા હોય ને ઈ નવી લઈએ.
હવે એ રેવા દે ભાઈ.
અમે હપ્તે લીધી ભાઈ, રૂપિયા ક્યાં કેવા અમારી આગળ?
મલક હે તમારી પાસે.
હે?
તને બાપ દીકરા કમાવો હો.
કઈ નથી, કઈ કમાતા નથી ભાઈ. તો મિત્રો, કેવો લાગ્યો મારો આજનો વ્લોગ? અને ખરેખર તમે મને ખૂબ પ્રેમ આપ્યો હોય અને ખૂબ સપોર્ટ આપ્યો હોય, ખરેખર મને ખૂબ મજા આવી ગઈ અને મારા બધા વિડીયોમાં સારા એવા મને સપોર્ટ મળ્યો છે તમારો, એટલે ખરેખર મને બહુ મજા આવી. અને આપણો આજનો વ્લોગ થોડોક લાંબો થઈ જાય છે, એટલે આપણે આજે અહીંયા વ્લોગ પૂરો કરી દેવાનો છે. એટલે કેવી લાગી મારી ગાડી જરીક કોમેન્ટ કરી દેજો. એવી બહુ નાની ગાડી લીધી છે, બહુ મોટી તો આપણે લઈ ના હગી, એટલે એક નાનકડી ગાડી લીધી છે મિત્રો. તો જરીક મને કોમેન્ટ કરી દેજો મારા વાલા. અને ત્યાં સુધી જય બજરંગબલી, જય સામળિયા શેઠ.